Welcome to PRAPTI'S KITCHEN. આજે હું જે રીતથી લસણીયા મમરાની રેસિપી શેર કરવા આવી છું એ રીતથી લસણીયા મમરા ક્યારેય નહીં બનાવતા, નહીં તો તમારા ડબ્બા જલ્દીથી ખાલી થઈ જશે અને દર અઠવાડિયે તમારે આ મહેનત કરવી પડશે. તો આજે આપણે અનોખી રીતે લસણીયા મમરા બનાવીશું. તેના માટે જાડા તળિયાવાળી કઢાઈમાં અથવા તો તપેલામાં મમરાને શેકી લેવા. તો આ રીતે મમરાને શેકી લેવાથી તેમાં રહેલો ભેજ છે તે છૂટો પડી જાય છે અને મમરા વધારે પડતા ક્રિસ્પી થાય છે. તો આપણે ફક્ત મમરાને ગેસની લો ફ્લેમ પર 5 મિનિટ માટે ગરમ કરી લેવાના છે. તો થોડા કરકરા થઈ જાય અને મમરા થોડા તપી જાય ત્યાં સુધી તેને આ રીતે હલાવી અને ગરમ કરી લેવાના છે, ફક્ત 5 મિનિટ માટે ગેસની લો ફ્લેમ પર. તો આજે તો હું લસણીયા મમરાની રેસિપી શેર કરવા આવી છું, પણ અગાઉ મેં મારી ચેનલ પર મમરાની ઘણી અલગ અલગ રેસિપીઓ શેર કરી છે જે જલ્દીથી બની જાય છે, લાઈક મમરાના ઢોસા અને મમરાના અલગ અલગ નાસ્તા પણ. તો ચોક્કસથી મારી ચેનલને વિઝિટ કરો અને એમાંના એક વિડીયોની લિંક હું આ વિડીયો પૂરો થાય એટલે લાસ્ટમાં પ્રોવાઈડ કરી દઈશ. 5 મિનિટ બાદ આપણે મમરાને ચેક કરી ગેસની ફ્લેમ ઓફ કરી અને આ વાસણને સાઈડ પર રાખી દઈશું. ત્યારબાદ આ મમરા બનાવવા માટેનો એક સ્પેશિયલ મસાલો બનાવવાનો છે. તો તેના માટે એક મિક્સર જાર લઈ લેશું અને તેમાં આપણે પોણી ચમચી જેટલો તીખાનો ભૂક્કો અથવા તો 6થી 7 જેટલા તીખાના દાણા પણ લઈ શકો છો. મેં અહીં ભૂક્કો લીધો છે જેથી કરી મસાલો એક સરખો પીસાઈ જાય. તમારે જો તીખાસ ઓછી જોઈતી હોય તો તીખાના ભૂક્કાની ક્વોન્ટિટી ઘટાડી શકો છો. ત્યારબાદ 1 ચમચી મીઠું એટલે કે સ્વાદાનુસાર નમક લેવાનું છે. ત્યારબાદ 1 ચમચી જેટલો લાલ મરચાંનો પાવડર, વધારે તીખાસ જોઈતી હોય તો 2 ચમચી જેટલો લઈ શકો છો. ત્યારબાદ આપણે તેમાં પોણી ચમચી જેટલો આમચૂર પાવડર અને સાથે આપણે પોણી ચમચી જેટલું બ્લેક સોલ્ટ એટલે કે સંચળ લઈ લેશું. ત્યારબાદ આપણે સાથે જ એડ કરવાનો છે ખાંડનો ભૂક્કો. તમે ખાંડ પણ લઈ શકો છો, મેં અત્યારે સાકરના ભૂક્કાનો ઉપયોગ કર્યો છે, તો 1 ચમચી જેટલો લઈ લેવાનો છે. ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીશું અને સાથે 1 ચમચી જેટલો ગરમ મસાલો. બધું બરાબર આપણે પીસી લેવાનું છે. તો આ પ્રોસેસ કરવાથી બધા મસાલા છે તે એક સરખા મિક્સ થઈ જાય છે, જેથી કરી સ્વાદ છે તે એક સરખો આવે અને ચટપટો એવો આ મસાલો બનીને રેડી થઈ ગયો છે. તો આ મસાલા મમરાનું આ સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ છે. ત્યારબાદ આપણે ખાંડણી લઈ લેવાની છે અને તેમાં એક લસણના ગાંઠિયાને ફોલી અને રેડી કરી અને એડ કરી દેવાનું છે. તો અહીં લસણની ક્વોન્ટિટી તમારે મમરાની ક્વોન્ટિટી અનુસાર એડજસ્ટ કરવાની છે. ત્યારબાદ આપણે તેમાં 2 ચમચી જેટલો મરચાં પાવડર એડ કરી અને બધું બરાબર વાટી લઈશું. તો આ રીતે આપણે લસણની ચટણી રેડી કરવાની છે આ મમરા માટે. તો જોઈ શકો છો બંને વસ્તુ એકદમ સારી રીતે આપણે વાટી લીધી. હવે આપણે એક વઘારિયામાં તેલ એડ કરીશું. તો મેં અહીં 2 ચમચા જેટલું તેલ લીધું છે. તેલને એકદમ સારી રીતે ગરમ કરી લેવાનું છે. ત્યારબાદ તેલ ગરમ થઈ જાય એટલે ગેસની લો ફ્લેમ કરી દેવાની અને લસણની ચટણી એડ કરી દેવાની છે. લસણની ચટણી એડ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી અને એકદમ સરસ એવી આ ચટણીને તેલમાં કકડાવી લેવાની છે. અહીં તેલ વધારે પડતું ગરમ ના થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રહે, નહીં તો લસણનો વઘાર છે તે બળી જશે. તો આપણે તેલ ગરમ થાય એટલે ગેસની ફ્લેમ ઓફ કરી અને લસણની ચટણી એડ કરી દેવાની છે.
ત્યારબાદ આપણે જે મસાલો રેડી કર્યો છે તે તેનો સ્પેશિયલ મસાલો 1થી 2 ચમચી જેટલો ઉમેરી દેવાનો છે આ વઘારમાં. તો છે ને એકદમ અનોખી રીત. આ રીતે તમે મમરા બનાવી લીધા એટલે મમરા સૌ કોઈને પસંદ આવશે અને એક અલગ ફ્લેવર પણ મળી રહેશે લસણીયા મમરાને. જનરલી આપણે લસણીયા મમરા છે તે લસણ ચોપ કરીને અથવા તો વાટીને તેલમાં એડ કરીને બનાવતા હોઈએ છીએ, પણ એકવાર આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો. તો અહીં સ્પેશિયલ તડકો છે તે રેડી છે. અહીં શેકેલા મમરા પણ એકદમ સારી રીતે ઠંડા થઈ ગયા છે. તેમાં આપણે સેવ ઉમેરીએ. તો આ ઘરની બનેલી જાડી સેવ છે. તમે ઈચ્છો તો રેડીમેડ સેવ અથવા ઝીણી સેવ પણ લઈ શકો છો. સેવ તમારે ઈચ્છો એટલી ક્વોન્ટિટીમાં એડ કરી શકો છો. તો સેવને મમરા બંને મિક્સ થઈ જાય એટલે આપણો આ વઘાર છે તે ઉપરથી એડ કરી દેવાનો છે. તો આ વઘાર એડ થઈ જાય ત્યારબાદ આપણે જે મસાલો રેડી કરેલો છે તે જેટલો પણ બચેલો છે તે બધો જ એડ કરી દેવાનો છે અને બધું બરાબર આપણે મિક્સ કરી લેવાનું છે. તો આ મસાલાના લીધે જ આ લસણીયા મમરાનો ટેસ્ટ છે તે વધી પણ જાય છે અને એક અલગ ફ્લેવર પણ મળી રહે છે. તો ફટાફટ હાથેથી આપણે બધું બરાબર મિક્સ કરવાનું છે, જેથી કરી જે સફેદ મમરા દેખાઈ રહ્યા છે તે એક એક મમરાના દાણા ઉપર આ બધા મસાલાનું કોટિંગ છે તે એકદમ સરખું એક સરખું આવી જાય અને કલર પણ એક સરસ આપણને મળી રહે. તો ફટાફટ આપણે બધું છે તે બરાબર મિક્સ કરી લેવાનું છે. જો તમને આ રીત ગમી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો અને સાથે સાથે ફ્રેન્ડ્સમાં અને ફેમિલીના ગ્રુપ સર્કલમાં ચોક્કસથી શેર કરજો આ રેસિપી. અને આવી તમારે બીજી ઘણી અનોખી અને ખાસ કરીને ઇન્સ્ટન્ટ રેસિપીઓ જોવી હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને વિઝિટ કરો, જેમાં તમને વિન્ટર સ્પેશિયલ હેલ્ધી અને અનોખી રેસિપી મળી રહેશે. તો લો, અહીં આપણા લસણીયા મમરા રેડી થઈ ગયા છે, જેને મેં સર્વ કરી લીધા છે. ફટાફટ ગ્રુપમાં શેર કરો અને ચોક્કસથી એકવાર આ રેસિપી ટ્રાય કરો. તો આવી જ શિયાળા સ્પેશિયલ ઘણી બધી અનોખી અને હેલ્ધી રેસિપીઓ મેં મારી ચેનલ પર પોસ્ટ કરી છે, જેવી કે લસણીયો રોટલો જે મેં લાસ્ટ યર પોસ્ટ કરી હતી, સાથે સાથે વરાળિયું શાક અને આ વખતે મેં અડદિયા કઈ રીતે બનાવવા, સાથે સાથે સુખડી કઈ રીતે બનાવવી અને વડિયા ઢોકળીનું શાક, આવા ઘણા બધા કાઠિયાવાડી અને અસલ દેશી રીતની સાથે મેં ઘણા બધા શાકના વીડિયો મારી ચેનલ પર પોસ્ટ કર્યા છે. તો આજે જ પ્રાપ્તિસ કિચનને વિઝિટ કરો. આવા અનોખા અને ખાસ કરીને હેલ્ધી રેસિપીના વીડિયો સાથે આપણે PRAPTI'S KITCHEN પર ફરી મળીશું. Bye, thanks for watching.